શું નામ તમારું?
શૈલેષભાઈ ઝવેરભાઈ મોરડિયા, ગામ ઉગામેડી, ગઢડા તાલુકો, બોટાદ જિલ્લો.
શૈલેષભાઈ, તમે ખાતર લાવ્યા હતા, તેની અંદરથી રેતી નીકળી છે. કેટલી ઠેલી ખાતર લાવ્યા હતા, ક્યાંથી ખાતર લાવ્યા હતા અને શું આ રેતી નીકળી, કેવી રીતે રેતી નીકળી?
આ અમારા ગામમાં સરદાર એગ્રો છે બોટાદવાળાનો. એમાંથી હું પચીસ ઠેલી ખાતર લાવ્યો હતો. એમાંથી ત્રેવીસ ઠેલી મેં વાવી દીધું છે. બે ઠેલી મારે આગળ પડી હતી અને વરસાદના કારણે કપાસ નમી ગયો એટલે મારે વાવવાનો ગાળો ન મળ્યો. એટલે મેં મજૂરને એવું કીધું કે લાઈન આપણે એને ઓગાળી જોવી, જો ડીપમાં સડી જાય તો સડાઈ દેવી આપણે, તો એ પડ્યું ન રહે આપણું ખાતર. એ રીતે મેં કર્યું તો ભાગ્યો એ બે ખોબા ડોલમાં પાણી સાથે લાવ્યો અને હું ખાટલે બેઠો બેઠો હલાવતો હતો. તો છેલ્લે ગાંગડીયું રહી એટલે મેં કીધું આ ઓગળતું નથી એટલે નહીં સડે. પણ મેં ડોલમાંથી જ્યારે બહાર કાઢીને ગાંગડી તો રેતીના કાંકરા મને દેખાણા. એટલે મેં કીધું આમાં તો ભાઈ રેતી નીકળે છે, આપણે ખાતરમાં ગાંગડી નથી, રેતી છે. એટલે મેં એ રે તરત આખી બેગ હતી, આખી બેગ મેં ટીપડામાં પલાળી. ટીપડામાંથી ઉપર ઉપર ઉપરથી પાણી કાઢતો ગયો, હેઠે રેતી ચોખ્ખી થતી ગઈ. તો અંદાજે પંદરથી વીસ કિલો જેવી રેતી કદાચ હશે, અંદાજ કહું છું.
બેગ બેગમાં કેટલો વજન હોય?
બેગમાં પચાસ કિલો, પચાસ કિલોની બેગ હતી, એમાં પંદરથી અત્તરથી વીસ કિલો રેતી હશે એવો અંદાજ હું કાઢું છું. મેં જોખી નથી. એ ચોખ્ખી કરીને મેં સૂકવીને બધું કમ્પ્લીટ કર્યું. તો અમે જુનાગઢ એને સેમ્પલ મોકલ્યું, સેમ્પલ તો એ એમ કહે છે તમે ખેડૂએ ભેળવ્યું, ખેડૂએ તમે ભેળ્યું. તો અમે આ પટ કાંઈ અમે ખેડૂ ભેળવી છે? અમારે એવી નવરાય છે કે ભાઈ અમે આવડે આ રેતી ઉપર પટ ચડાવીને તમે રેતી કરી.
પછી આ જ્યાંથી તમે જ્યાંથી તમે આ ખરીદી કરી હતી ખાતરની, એને જાણ કરી એગ્રોવાળાને?
હા હા, એગ્રોવાળાને જાણ કરી, આ આવીને જોઈ ગયા ભાઈ કે ખરી રેતી જ છે. અને એના એગરામાં પાંચ પાંચ કિલોનો બે ડોલમાં ખાતર પલાળેલું છે, એના જ એગરામાં એમાંય રેતી છે.
શું માંગ શું તમારી હવે?
મારી માંગ આની તાત્કાલિક ફેંસલો આવે અને આ કોઈ ખેડૂતને હેરાન ન થાય એવું મારી માંગ છે.
પરિચય આપનો, પરિચય.
અ, કિશોર કિશોર રમણા, મદદનીશ ખેતી નિયામક, ગુણવત્તા નિયંત્રણ, બોટાદ.
સાહેબ, ઉગામેડી ગામના ખેડૂતે સરદાર એગ્રોમાંથી ખાતરની ખરીદી કરી છે, જેમાં રેતી નીકળી છે. આપ અહીંયા તપાસમાં છો, શું લાગ્યું, શું કહે છે, કેવી કાર્યવાહી,
આજે સવારમાં અ, એક મેસેજ એવો મળેલો કે કોઈ શૈલેષભાઈ મોરડિયા છે ઉગામેડીના ખેડૂત, તો તેમણે ટૂંકમાં ખાતરની ખરીદી કરેલ તો એમાં એને રેતી નીકળેલ છે. તો એ વાય મેસેજ વાયરલ થતાં અમે ટીમ સાથે, ખાતાની સૂચના મળતા અમે ટીમ સાથે અમે તેમજ અ, અમારા ખેતીવાડી અધિકારી અને ખેતી મદદનીશની ટીમ સાથે અત્રેની અ, આ એગ્રોની મુલાકાતે આવેલ છીએ. અ, તપાસ કરેલ છે, અ, તેના સેમ્પલ પણ લીધેલ છે. તો સેમ્પલ એ લેબમાં મોકલવાની આગળની કાર્યવાહી થશે. તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે ખેડૂતે પોતે દિવેલીનો ખોળ આ એગ્રોમાંથી માગ્યો હતો કે એને પોતે દિવેલીનો ખોળ છે એના પાકમાં નાખવો છે, પરંતુ એગ્રોવાળાએ દિવેલીના ખોળના બદલે તેને સિટી કમ્પોસ્ટ ખાતર આપેલું છે.
શું કાર્યવાહી કરવામાં?
આગળ માટે કાર્યવાહી માટે અ, સેમ્પલ લેબમાં મોકલી તેના રિઝલ્ટ આવ્યો, તેમજ એગ્રોવાળાને અ, ખુલાસો કરવા માટે નોટિસ આપી અને પાંચ દિવસનો સમય આપ્યો છે. ખુલાસો કરવા માટે અ, એનો જવાબ આવે આગળની કાર્યવાહી કરી અને વહીવટી પગલાં લેવામાં આવશે.